નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતી, તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસ. તો મિત્રો, આજે આપણે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસના બોર્ડના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો મિત્રો, વિભાગ એ છે, એના વીસ માર્ક છે. એનો એ છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો સામે એના ઉક્તિ અને પાત્ર આપેલા છે, તો એને આપણે જોઈએ. તો મિત્રો, પહેલું છે, હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. તો એનો જવાબ છે એ મિત્રો વિનુ કાકા બોલે છે અને અંકિતને કહે છે. એના પછી બોડીને તાવળી કાહકી કેવી, એનો જવાબ આવશે મિત્રો ઈ અહીંયા જીવલો બોલે છે અને એ શાહુકારના દીકરાને કહે છે. એના પછી આપણી બબલીની જ પગલી જાણે, આ મિત્રો ડુંગરની પત્ની બોલે છે અને એ ડુંગરને કહે છે. બાપ ઢેલતે આજ જીવતરના દાન દીધા છે. તો એ મિત્રો બ આબા પટેલ બોલે છે અને પોતે નદીમાં તણાય છે, એનામાંથી જ્યારે પોતાની ઢેલ ઘોડી બહાર કાઢે છે ત્યારે એ બોલે છે. એના પછી મિત્રો ખાલી જગ્યા છે બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું છે ભૂલી ગયા પછી કૃતિ ત્રીજો પુરુષ મૂળ સંગ્રહમાંથી લેવામાં આવી છે. પ્રશ્ન છઠ્ઠો છે, છત્રી કૃતિમાં ભૂલકણાપણામાંથી ખાલી જગ્યા નિષ્પન્ન થાય છે, તો નિર્દોષ હાસ્ય. પ્રશ્ન સાત, વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા પર ખાલી જગ્યા હાસ્ય હતું, તો ભુવન મોહન હાસ્ય હતું. એના પછી આઠમો પ્રશ્ન છે, ડાંગવનો અને કૃતિમાં લેખક કવિ ખાલી જગ્યાને યાદ કરે છે, તો રાજેન્દ્ર શુકલને યાદ કરે છે. એના પછી મિત્રો ક છે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? તો મિત્રો મોટા ભાગના ખાટલા ખાલી રહે તો હોસ્પિટલની શોભામાં વધારો થઈ શકે. એના પછી પ્રશ્ન દસ છે, હિમાલયમાં એક સાહસ કૃતિમાંથી શું પ્રગટ થાય છે? તો મિત્રો હિમાલયમાં એક સાહસ કૃતિમાંથી સાહસ અને હિમાલયનો પ્રેમ પ્રગટ થાય છે.
એના પછી મિત્રો અગિયાર અને બાર પ્રશ્નોના જવાબ છે આપણે જોવાના છે કે લેખકે રાતા રંગના ચાપડાના બધા જ પાના શા માટે ચીરી નાખ્યા અને વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની શા માટે ના પાડી, તો એના પ્રશ્નોના આપણે જવાબ જોઈએ. તેનો મિત્રો જવાબ જોઈશું. લેખકે રક્તવર્ણના સાહુકારના ચોપડાના પાના કેમ ફાડી નાખ્યા હતા, તો એનો વિસ્તૃત અહીંયા જવાબ આપેલો છે. તો એ આપણે વિડીયોને સ્ટોપ કરી એનો જવાબ જોઈ લેવો. એના પછીનો મિત્રો બારમો પ્રશ્ન છે છે વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના કેમ પાડી, તો એનો સવિસ્તર ઉત્તરનો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે. ઓગસ્ટ બે હજાર વીસમાં પણ પૂછાયેલો છે. તો વિડીયોને સ્ટોપ કરી અને એનો જવાબ જોઈ લેવા. એના પછી આગલા પ્રશ્ન પર જઈશું. એના પછી મિત્રો તેરમો પ્રશ્ન છે, ભગવદ્ ગીતા વિશે ગાંધીજીનો અભિપ્રાય છે જણાવવાનો છે, એ તમારે લખવાનો છે. એના પછી ઈ છે મિત્રો, ગમે તે બે પ્રશ્નો લખવાના છે, એના છ માર્ક છે, પ્રત્યેકના ત્રણ માર્ક છે. અહીંયા કોઈ પણ બે લખવાના છે. રેસનો ઘોડો કૃતિના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળો વિશે જણાવવાનું છે. ભૂખથી એ ભૂંડ ભીખ પાઠને આધારે કાળુનું પાત્ર લેખન છે અને ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિશે વિગતે વર્ણવો, તો એના આપણે જવાબો જોઈશું. તો મિત્રો ચૌદમો પ્રશ્ન છે, રેસનો ઘોડો વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા, તો અહીંયા મિત્રોનો સવિસ્તર ઉત્તર આપેલો છે. આપ વિડીયોને સ્ટોપ કરી અને જોઈ શકો છો. એના પછી મિત્રો પંદરમો પ્રશ્ન છે, ભૂખથી એ ભૂંડી ભીખ વાર્તાના આધારે કાળુનું પાત્રાલેખન, તો અહીંયા મિત્રો કાળુનું પાત્રાલેખન છે, સરસ રીતે તમને આપેલું છે અને આ પણ એનો જ જવાબ છે, કાળુનું પાત્રાલેખન, ક્વેશ્ચન નંબર પંદર. અને એના પછી મિત્રો સોળમો પ્રશ્ન છે, ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિગતે વર્ણવો, તો અહીંયા મિત્રો એની ખાનદાની જે છે એની વફાદારી એ અહીંયા તમને આપેલી છે. તો વિડીયોને સ્ટોપ કરી અને એનો જવાબ આપણે જોવો. પછી સોળમો પ્રશ્ન છે, એનો જવાબ અહીંયા તમે હજી જોઈ શકો છો, એનો જ જવાબ છે. તો એના પછી હવે વિભાગ આપણે બી જોઈશું. એના પછી મિત્રો વિભાગ બી જોઈશું. નીચેના જોડકા યોગ્ય રીતે જોડો, કોઈ પણ ચાર. અહીંયા ટોટલ બી વીસ માર્કનો વિભાગ છે, અહીંયા ચાર જોડકા ચાર માર્ક્સ. વિનોદ જોશી તો હું એવો ગુજરાતી, રાવજી પટેલ તો અહીંયા એક બપોર, જયંત પાઠક તો અહીંયા વતનથી વિદાય અને ગંગા સતી તો શીલવંત સાધુને. એના પછી મિત્રો ખાલી જગ્યા છે, વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચાર ખાલી જગ્યા છે, ચાર માર્ક છે. ગંગા સતીએ ખાલી જગ્યાને નજર સમક્ષ રાખી ભજન રચ્યા છે પાનબાઈને. મોરલીના આભમાં ખાલી જગ્યા શ્યામના નામનો મયંક ઉગે છે. કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર ખાલી જગ્યા કાવ્યમાં છે જો ચાંદલીઓ. અને ચોવીસ છે, વતનથી વિદાય થતા કવિ વતન પર તેનો ખાલી જગ્યા અનુભવે છે તો તલસાટ. એના પછી ક છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે, બે પ્રશ્ન અને બે માર્ક. ગરીબ સ્ત્રીની ચૂંદડી ક્યાં સુધી સાથ દે છે? તો એ જીવનના અંત સુધી, કફન સુધી. કવિની દ્રષ્ટિએ ભારવાળો મુંગટ એટલે શું? તો કવિની દ્રષ્ટિએ ભારવાળો મુંગટ એટલે જવાબદારી રૂપી મુંગટ. હવે મિત્રો આપણે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ પ્રશ્નો છે એમના જવાબ જોઈશું. પ્રત્યેકના બે માર્ક્સ આપેલા છે, ટોટલ ત્રણ પ્રશ્નો છે, કોઈ પણ બે લખવાના છે, ચાર માર્ક છે. તો એના આપણે જવાબો જોઈશું. તો મિત્રો ક્વેશ્ચન સત્તર છે, કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? તો અહીંયા તમને મિત્રો જવાબ આપેલો છે કે કવિ પક્ષીને પામવા કહે છે કે તેના પર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંક છુપાઈને તેના મધુર ગીત કલરવ સાંભળવાના છે. તેનાથી પક્ષીના મધુર કલરવનું સૌંદર્ય માણવા મળશે અને પક્ષી તેના પ્રભુ સાથે તેના મીન્સ કે આપણા હૃદયમાં મળશે. એના પછી મિત્રો અઠ્યાવીસમો પ્રશ્ન છે, એનો જવાબ જોઈએ. કવિ ક્યાં સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માગે છે? તો એક સારસી જે કવિને પ્રિય લાગે છે તે ખેતરના શેઢેથી ક્યાંય ઉડી ગઈ અને એના ઉડી જવાથી કાવ્ય નાયકને હૃદયમાં ખાલીપો અનુભવાય છે. એમને જીવનમાંથી રસ ઉડી ગયો છે. પોતે નિષ્ક્રિય થઈને જીવનના અંત સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માગે છે. અને એના પછી મિત્રો ઓગણત્રીસમો પ્રશ્ન છે, કોઈ પણ બે જ લખવાના છે. આ મિત્રો માર્ચ વીસમો જુલાઈ બે હજાર બાવીસમાં પણ પૂછાયેલો છે. કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? તો મિત્રો એનો સરસ મજાનો સવિસ્તર ઉત્તરનો અહીંયા જવાબ આપેલો છે. એના પછી મિત્રો આપણે આગલા પ્રશ્નો છે એ જોઈશું. તો એના પછીના મિત્રો ત્રીસ, એકત્રીસ અને બત્રીસના પ્રશ્નો છે. વૈષ્ણવજન કૃતિના આધારે વૈષ્ણવજનના લક્ષણો વર્ણવો. દીકરી કાવ્યના આધારે દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. અને બોલીએના કઈ કાવ્યમાં કવિને માણસને શું જીવનબોધ આપે છે એ તમારે લખવાનો છે. તો મિત્રો અહીંયા ત્રણેય પ્રશ્નોના આપણે જવાબો જોઈશું. અહીંયા કોઈ પણ બે લખવાના છે, પ્રત્યેકના ત્રણ માર્ક્સ છે. તો મિત્રો અહીંયા પ્રશ્ન ત્રીસ છે, નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા લક્ષણો જણાવે છે? જુલાઈ બે હજાર બાવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. તો મિત્રો સવિસ્તર ઉત્તરનો પ્રશ્ન છે, એને આપણે વિડીયોને સ્ટોપ કરી અને એનો જવાબ જોવાનો રહેશે. એના પછી મિત્રો એકત્રીસ નંબરનો પ્રશ્ન છે, દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તમારા શબ્દોમાં લખો. તો અહીંયા મિત્રો વિડીયોને સ્ટોપ કરી અને એનો જવાબ છે તમે જોઈ શકો છો. અને એના પછી મિત્રો બત્રીસમો પ્રશ્ન છે, બોલી એના કાંઈ કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો અહીંયા સરસ રીતે એનો જવાબ મિત્રો આપેલો છે. હવે આપણે એના પછી આગલા પ્રશ્ન તરફ જઈશું, વિભાગ સી જોઈશું. તો મિત્રો વિભાગ સી જોઈશું. નીચેની જોડણી, તો મિત્રો અહીંયા કીડિયારું અને સન્નિધિ એ સાચી જોડણી છે. એના પછી ચતુર્માસ શબ્દની સાચી સંધિ, તો ચતુઃ પ્લસ માસ એની સાચી સંધિ થશે. તેજ પુંજ, તો તેજનો પુંજ તત્પુરુષ સમાસ બનશે. અને એના પછી છત્રીસમો પ્રશ્ન છે મિત્રો, સુર એટલે નાદ અને સુર એટલે દેવ. અહીંયા દરઘાવાળો નાદ એટલે સુર એટલે નાદ થશે ને આ સુર એટલે દેવ બની જશે.
એના પછી ભાવાર્થ બનીને તેની એ તો નજરની પીંછીને ધૂળ ઉપર પસવારી રહી હતી. તો અહીંયા પીંછીને ધૂળ ઉપર, નજરની પીંછી એટલે એની સાથે સરખાવી છે મિત્રો, પણ એની એકરૂપતા છે એટલે રૂપક અલંકાર જ આવશે, સરખામણી નથી પણ એકરૂપતા છે. સુરક્ષિત શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો મિત્રો અહીંયા રક્ષિત અને સુરક્ષિત એટલે પૂર્વ પ્રત્યય જ આવશે. એના પછી નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો અહીંયા મિત્રો ઓથ તો સહારો અને સાંજ તો સંધ્યા. કંચન તો મિત્રો કંચન એટલે સોનું થાય એટલે દ્રવ્યવાચક સંજ્ઞા આવશે. એના પછી મિત્રો એકતાલીસમો પ્રશ્ન છે, દાવ પેચ રમવા તો યુક્તિ પ્રયુક્તિ કરવી. દાવ પેચ રમવા મીન્સ કે યુક્તિ પ્રયુક્તિ વિચારવી. બાંધી મુઠ્ઠી લાખની, જ્યાં સુધી ઘરની વાત ઘરમાં રહે ત્યાં સુધી આબરૂ સચવાય. સબને ઓઢાડવાનું લુગડું તો કફન. નીચેના શબ્દ માટેનો વિરોધી શબ્દ લખો. શ્યામ તો ધવલ કે ધોળું. અને જશોદા મૈયાથી કૃષ્ણ કુંવરને શણગારાયા તો એને કર્તરી બનાવવાનું છે, તો જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. એના પછી ગોફણ, ગોભણ મીન્સ ગુફા. અને તીર્થ ગોડા ડગલા આગળ ચાલ્યો. તીર્થ થોડા ડગલા તો થોડા એ સંખ્યા, ડગલા ગણાય કેટલા ડગલા, વધારે કે ઓછા, એટલે એ સંખ્યા છે થોડા એટલે સંખ્યાવાચક. એના પછી નીચેનામાંથી ક્રિયા વિશેષણ શોધીને લખવાનું છે. તો અહીંયા તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મેં. તો મિત્રો ઘર છે એ સ્થળવાચક છે અને કદી એ સમયવાચક છે. એમાંથી જો તમે ઘર લખ્યું છે અને સ્થળવાચક લખ્યું છે તો પણ સાચું છે, અને કદી લખ્યું છે તો એ પણ સમય દર્શાવે છે એટલે સમયવાચક ક્રિયા વિશેષણ છે. એના પછી સૌંદર્ય, તો એના ધ્વનિ તમે છૂટા પાડશો તો આવી રીતના એ લખાશે, પાછળ આવશે. એના પછી વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવાનું છે. આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ તો આપણે પ્રેમ શૌર્યનું ગીત ગવરાવીએ તો પણ ચાલે, પ્રેરણા છે. ભણતા પંજિત નીપજે, લખતા લૈયો થાય, ચાર ચાર ગાઉ ચાલતા લાંબો પંથ કપાય. તો મિત્રો અહીંયા દોહરો છે, ચોવીસ માત્રા છે, તેર ને અગિયાર ચોવીસ એટલે દોહરો બની જશે. અને યમન સભ લગા કયા છંદનું બંધારણ છે? તો શિખરણીનું બંધારણ છે. મભન તત ગાગા એ મંદાક્રાંતાનું છે. હવે મિત્રો વિભાગ ડી જોઈશું. અહીંયા વિભાગ ડી છે એ વીસ માર્કનો છે, વિભાગ સી માર્ક વીસ માર્કનો છે, એ પણ સરળ હતો. હવે વિભાગ ડી છે, અહીંયા તમને સુવિચાર આપ્યો છે. ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તકને હામ, જા ચોથું નથી માગવું બહુ દીધું નાથ, બહુ દઈ દીધું છે નાથ. અને એના પછી અથવાનો છે, સમયના વેર વેરથી ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવ સનાતન. તો મિત્રો આ બંને આપણે સુવિચારોનો ભાવાર્થ છે, અર્થ વિસ્તાર એ આપણે જોઈશું. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તકને હાન, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું. તો સરસ મજાનો અહીંયા સુવિચાર છે મિત્રો, સરસ મજાનો સુવિચાર પૂછેલો છે. તો અહીંયા તમારે વિડીયોને સ્ટોપ કરી અને સુવિચારને જોઈ લેવો. એના પછી ચોપનમો છે અથવાનો પ્રશ્ન છે. આ બેમાંથી કોઈ પણ એક સુવિચાર લખવાનો છે મિત્રો, કે સમયના વેર વેરથી ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવ સનાતન. એક ત્રેપન નંબરનો પ્રશ્ન છે અથવાનો, તમારે કોઈ પણ એક લખી શકો છો, સરસ મજાનો છે. તો અહીંયા મિત્રો સુવિચાર પૂરા થાય છે. એના પછીનો વિભાગ આપણે આગળ જોઈશું. તો એના પછીના મિત્રો છે આગળનો પ્રશ્ન છે ચોપનમો, અતિવૃષ્ટિને કારણે સર્જાયેલી તારાજી અને જાનમાનલી જાનહાનિનો અહેવાલ આશરે સો શબ્દોમાં લખો. તો મિત્રો અહીંયા અતિવૃષ્ટિ એટલે ભારે વરસાદના કારણે સર્જાયેલી તારાજી અને જાનમાલ જાનહાનિનો જે અહેવાલ છે એ તમારે સો શબ્દોમાં લખવાનો છે. એના ચાર માર્ક છે. એના પછી મિત્રો તમારે જાતે જ લખવાનો થશે. નીચે આપેલા ગદખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરવાનો છે. તો અહીંયા પણ તમારે મનુષ્ય જીવન તેના વિચારોથી જ ઘડાય છે. સરસ મજાનો તમને અહીંયા પેરેગ્રાફ આપ્યો છે, એનો એક તૃતીયાંશ ભાગની અંદર સંક્ષેપીકરણ કરવાનો છે. એના પછી ગમે તે એક વિષય પર આપેલા મુદ્દાના આશરે બસો પચાસમાં શબ્દોમાં નિબંધ લખવાનો છે. માતૃભાષાનું મહત્ત્વ, નારી તું નારાયણી, વૃક્ષ ઉગાડો, પર્યાવરણ બચાવો, આ કોઈ પણ એક નિબંધ લખવાનો છે અને તમારે આઠ માર્ક છે. તો અહીંયા આપણા સંપૂર્ણ પેપરનું મિત્રો સોલ્યુશન થઈ ગયું છે. Thank you મિત્રો, આભાર. આવા જ પેપર સોલ્યુશન જોવા માટે આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. Thank you, આભાર.